અરવલ્લીના બાયડ માલપુર ધારાસભ્યની દેશ સેવા જોવા મળી રહી છે. ધવલસિંહ ઝાલાએ ધારાસભ્ય તરીકેનો એક માસનો પગાર આર્મી રાહત કોષમાં આપ્યો છે. મુખ્યમંત્રીને પત્ર લખીને જે પોતાની ઈચ્છા દર્શાવી છે. પોતાની સંમતિપત્રમાં એક મહિનાનો માનદ વેતન આર્મી રાહત કોષમાં આપવા જણાવ્યું છે. ભારત પાકિસ્તાન તણાવના સમયે પ્રેરણાદાયી નિર્ણયને ચારે બાજુ આવકાર, અન્ય ધારાસભ્યો પણ આર્મી રાહત કોષમાં મદદ કરે એવી ભાવના છે.
નમસ્કાર, વંદે માતરમ. દેશના જવાનો એટલે કે આર્મીના જવાનો આજે પાકિસ્તાનની સામે ઓપરેશન સિંદૂર અંતર્ગત લડી રહ્યા છે, ત્યારે એક જવાબદાર નાગરિક તરીકે મારી પણ ફરજ બને છે કે આપણે પણ આર્મી રાહત કોષની અંદર ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે યોગદાન આપવું જોઈએ, તેવી હું તમામ નાગરિકોને પણ અપીલ કરું છું. મેં મારા ધારાસભ્ય પદનો એક મહિનાનો પગાર આર્મી રાહત કોષની અંદર આપવાનો નિર્ણય લીધો છે. સાથે સાથે તમામ નાગરિકોને પણ અપીલ કરું છું, મારા સાથી ધારાસભ્યોને પણ વિનંતી કરું છું અને જરૂર જણાશે તો મારો ધારાસભ્યનો તમામ પગાર મારે જો રાહત આર્મી રાહત કોષની અંદર આપવો પડશે તો હું ચોક્કસથી આપીશ. અને એ સિવાય પણ કોઈ પણ પ્રકારની મદદ કરવાની થતી હશે તો એક જવાબદાર નાગરિક તરીકે, દેશના એક જવાબદાર વ્યક્તિ તરીકે દેશ માટે મારે જે પણ કરવાનું થતું હશે એ ચોક્કસથી હું કરવાનો છું. ફરીથી માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબ, માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, તમામ લોકો આજે દેશ માટે તમામ પ્રકારની તાકાત લગાવી રહ્યા છે અને પાકિસ્તાનને જડબે સલાક આર્મીના જવાનો જવાબ આપી રહ્યા છે. ત્યારે ફરીથી આ કંઈ બહુ મોટી વસ્તુ નથી, પરંતુ આનાથી મારે કંઈ વીડિયો બનાવીને કોઈ પ્રચાર પ્રસાર કરવાની મારી કોઈ ભાવના નથી, પરંતુ આ વસ્તુથી બીજા લોકો પણ પ્રેરાય તેના માટે મેં ચોક્કસથી આ વાત મૂકવા માટે મેં આ મારો વીડિયો બનાવ્યો છે. સાથે તમામને વિનંતી કરું છું કે આપણે આગળ આવીએ અને આર્મી રાહત કોષની અંદર ફૂલ નહીં તો ફૂલની પાંખડીની પણ મદદ કરીએ. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.
Jaydeep Bhatia, Divyang news, Aravalli.